સાવર કુંડલાવા યોગ દિવસની અદભૂત ઉજવણી યોગ ફોર વન અર્થ વન હેલ્થ ની થીમ હેઠળ નગરજનો ઉત્સાહભેર પ્રતિસાદ મુખ્યમંત્રી અને વડાપ્રધાનના લાઇવ ઉદ્બોધન સાથે જેવી મોદી હાઈસ્કૂલ ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સાવરકુંડાના જેવી મોદી હાઈસ્કૂલ કમ્યુનિટી હોલ ખાતે યોગ ફોર વન અર્થ વન હેલ્થ ની થીમ એક ભવ્ય અને સફળ ઉજવણી કરવામાં આવી સાવરકુંડલા વહીવટી તંત્ર અને નગરજનોના સંયુક્તિ આ કાર્યક્રમનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહ ભાગ લીધો હતો આંતરરાષ્ટ્રીય યોગ પ્રોટોકોલ મુજબ સવારે પાંચને થી આઠ કલાક દરમિયાન યોજાયેલા કાર્યક્રમમાં યોગના અસંખ્ય ફાયદાઓ અને સ્વસ્થ જીવનશૈલીનું મહત્વ સવિસ્તાર ઉજાગર કરવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆત મુખ્યમંત્રી અને વડાપ્રધાનના લાઈવ ઉદ્બોધનના પ્રસારણ સાથે થઈ જેણે ઉપસ્થિત સૌમાં નવી ઊર્જા અને ગૌરવનો સંચાર કર્યો હતો ત્યારબાદ ગુજરાત રાજ્ય યોગ કોચ અને ગોલ્ડ મેડલ વિજેતા બીનાબેન જોશી દ્વારા કોમન યોગ પ્રોટોકોલ મુજબ સૌ ઉપસ્થિતોને યોગાભ્યાસ કરાવવામાં આવ્યો હતો તેમના માર્ગદર્શન હેઠળ સૌએ વિવિધ યોગાસનો અને પ્રાણાયામનો અભ્યાસ કર્યો હતો રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી આજે સાવરકુંડલા ટાઉન ખાતે અગિયારમાં યોગ દિવસ નિમિત્તે એક જેવી મોદી હાઈસ્કૂલ ખાતે તાલુકા લેવલનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું એમાં તાલુકા વહીવટીતંત્ર દ્વારા બહુ સરસ એનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં ઘણા બધા લોકોએ ભાગ લીધો છે એમાં યોગા બોર્ડની ટીમ દ્વારા પણ બહુ જ સરસ રીતે જેનો પ્રોટોકોલ છે એ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું તથા ઘણા બધા આસનો કરાવીને અને એમના ફાયદાઓ જણાવીને લોકોને જાગૃતિ આપવામાં આવી કે આ યોગના ફાયદા શું છે અને કઈ રીતે આપણે મી ટુ વી સુધી જે આજે પ્રધાનમંત્રી સાહેબે પણ પોતાના સ્પીચમાં કીધું એ પ્રમાણે કઈ રીતે આપણે પોતાને વિશ્વ સાથે જોડી શકીએ છીએ નમસ્તે હું સૌ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે અમે બધા અહીંયા વહીવટી તંત્ર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું એમાં બધા સામેલ હતા અધિકારીઓ પદાધિકારીઓ ઓફિસર ખૂબ મોટી સંખ્યામાં સાથ લેવાના બધા ભાવિજનો નાગરિકો ઉપયોગ કર્યા અને ખૂબ જ બધાને લાભ જણાવ્યા તો બધાને આનંદ મળ્યો બધા યોગ દિવસ જોયો